મને એ દિવસ યાદ છે કે જ્યારે જિલ્લા પંચાયતની રાજકોટની ચૂંટણી હતી કોંગ્રેસ પક્ષે સ્વર્ગસ્થ ગુજરાતના પૂર્વ નાણાં મંત્રી અરવિંદભાઈ સંઘવીને એ જવાબદારી સોંપી મેન્ડેટ લઈ અને રાજકોટ જાય છે ત્યારે વિઠ્ઠલભાઈ એ કોંગ્રેસ પક્ષમાં હતા વિઠ્ઠલભાઈએ અરવિંદભાઈને કીધું કે તમે જે મેન્ડેટ લેવા છો એ બધા કોરા અમને આપી દો અરવિંદભાઈ દલીલ કરી એ દલીલના અંતે નિર્ણય એવો લીધો કોંગ્રેસ પક્ષે એને કોરા પક્ષેટ આપ્યા દલીલ એ હતી કે તમારે જિલ્લા પંચાયત જોઈએ છે ને મારા ઉપર ભરોસો રાખો કોંગ્રેસ પક્ષે એમના ઉપર ભરોસો રાખ્યો જિલ્લા પંચાયત કોંગ્રેસની બની અને જિલ્લા પંચાયતના પ્રમુખ પદે ડાયાભાઈ પટેલની વરણી થઈ આ કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ અને જે રાજનીતિક આગેવાનો કોંગ્રેસ પક્ષના છે એમના વચ્ચેનો એક એક ભરોસો અને કડી હતી જે કોંગ્રેસ પક્ષમાં જોવા મળતી હતી વિઠ્ઠલદાસ એ કોંગ્રેસના એક કદ્દાવર નેતા હતા રાજકોટની ડિસ્ટ્રિક્ટ કોપરી બેંક હોય કે કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર હોય કે વિધાનસભાના સભ્ય હોય તમામ બાબતે કોંગ્રેસ પક્ષનો વિશ્વાસ એમને સંપાદન કર્યો હતો અને એ વિશ્વાસ સંપાદનના નાતે કોંગ્રેસ પક્ષ એમના ઉપર ભરોસો મૂકતી હતી આજે બે હજાર પચીસ છે એમના દીકરા જયેશભાઈ એ પણ એક કદાવર નેતા છે આજે ભારતીય જનતા પાર્ટીમાં છે એમને ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થયા ચૂંટાણા એને વિધાનસભામાં ગયા અને મંત્રી પદ પણ આપ્યું ત્યારથી લઈ આજ તારીખ સુધીની અંદર ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાનો બદલો લીધો અને બદલો લઈ રહ્યા છે એવા એક પછી એક કિસ્સા ગુજરાતની રાજનીતિમાં સામે આવ્યા પહેલા તો એ મંત્રીપદ પદ ટૂંકા ગાળામાં તરત લઈ લીધું બીજી બાબત બે હાજર ઓગણીસની અને ચોવીસની ચૂંટણી ઉપર જે ચૂંટાયેલા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા અને એમની પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ નામ મૂકે છે અને એ કહે છે કે અમારા બાપાજીનું વાવેતર રાખેલું ખેતર છે રાજનીતિ અહીંયા અમે કે એમ થાય ભારતીય જનતા પાર્ટી એમના કીધેલા ઉમેદવારની પસંદગી નહીં પોતાની રીતે પસંદગી કરી ઓગણીસમાં તો કરી પણ ચોવીસમાં પણ એને પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે જયેશભાઈ રાદડિયાનું કોઈ નામ પણ લીધું નહીં એમની પસંદગીનું નામ પણ કમલમે ના લીધું એના પછી જિલ્લા પંચાયતની ચૂંટણી કઈ કોઈ પણ ચૂંટણી આવે ભારતીય જનતા પાર્ટીની સરકારે ભાજપાના આગેવાનોએ કે એના શીર્ષ નેતૃત્વએ જયેશ રાદડિયાના મનમાં જે નામ હોય એ કે એ નામની અવગણના થઈ ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકને રાજનીતિક રીતે જયેશભાઈને નબળો પાડવા માટેના કારસ્થાન પણ ધીરે ધીરે શરૂ થઈ ગયા ઈબકોની ચૂંટણી આવી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સત્તાવાર ઉમેદવારની સામે જયેશ રાદડીયાએ ફોર્મ ભરવું પડ્યું જયેશ રાદડીયા એ કદ્દાવર નેતા તરીકે ઉભરી આવ્યા ભાજપાને એની તાકાત બતાવી એ એને પસંદ નથી એને બદલામ લેવા માટે થઈ અને હમણાં નગરપાલિકાની ચૂંટણી આવી એના પોતાના માણસો કે જે પાર્ટીના વફાદાર લોકો નહીં માત્ર ભારતીય જનતા પાર્ટીના કે જયેશ રાદડિયાના પણ પક્ષના એ આગેવાનની બે ટિકિટ પણ એમના કહેવાથી ભારતીય જનતા પાર્ટીનું કમલમ એ જયેશ રાદડીયાની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે કામે લાગ્યું છે અને વિઠ્ઠલદાસ રાદડીયાનો બદલો એ કમલમ જયેશ રાદડીયા પ્રત્યે લે છે એ ઈશારો કરે છે જયેશભાઈ જ્યારે બોલે છે કે માય કાંગલા લોકોએ રાજનીતિમાં ના આવવું જોઈએ આ ગર્ભિત સમાજ સમાજવતી કે રાજકીય પરિપ્રેક્ષમાં તમારી સામે તમારો પક્ષ નીતિમત્તાનું ધોરણને તમારી તાકાતની કદર ન કરતો છતાં તમે મૂંગા બેઠા છો આ નેચર વિઠ્ઠલદાસ રાદડિયાનો નહોતો વિઠ્ઠલભાઈ આના આવી પ્રવૃત્તિ કરતી કોઈ પણ વ્યક્તિ હોય તો એની સામે વિદ્રોહ કરી અને પોતાનું ધાર્યું કરાવતા હતા કારણ કે એને પોતાના માટે એક વિશ્વાસ ને ભરોસો હતો કે હું પરિણામ બતાવી શકીશ રાજેશ પણ પરિણામ બતાવી શકે એવી શક્તિશાળી વ્યક્તિ છે છતાં પણ એ વિદ્રોહ નીતિ કે બંડ પોકારી ક્ષમતા એ ધરાવતા નથી અથવા તો એ હિંમત દાખવી શકતા નથી આ પરિસ્થિતિ નો અંજામ બે હજાર છવ્વીસ વિધાનસભાની ચૂંટણીમાં પણ આવી શકે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીને શક્તિશાળી આગેવાનો પોતાના હોય કે વિપક્ષના એ પસંદ નથી શક્તિશાળી આગેવાનોને નાશ્યક કરવાનું કામ આ ગુજરાત અને દેશમાં ભાજપા કરી રહી છે આ જયેશભાઈ રાદડિયા અને કમલમ વચ્ચેનો આ એક નવો કિસ્સો છે જયેશભાઈ રાદડિયાને અમારી વિનંતી છે કે સમય આવે છે અને આ સમય વર્તી અને નિર્ણય લેવા માટે સૌથી વધુ ઉચિત સમય છે રખેને ન બને કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપાના કમળનું પ્રતિક તમારા ભાગ્યમાં ન પણ આવે આ સંકેત રાજનીતિજ્ઞ છે વિઠ્ઠલદાસ રાજનીતિ કરતા હતા કોંગ્રેસ પક્ષમાં હતા એ બે વચ્ચેનો જે તાલમેલ હતો એવો તાલમેલ ભાજપામાં અને આપનો નથી આ વાતનું એટલું જ તથ્ય છે એટલે માયકાંગલી રાજનીતિને છૂટાહેડા લઈ અને તાકાતવર રાજનીતિ માટે કોંગ્રેસ પક્ષ હંમેશા એ આગેવાનની કદર કરે છે